તો મોડું થઈ ગયું છે, મોડું થઈ ગયું છે.
લે, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
મોડું.
ઓમાય ઓમાય, આ બાઈક તમારું?
હાલ તો મેં મેલ્યું તો મારું જ છે ને તાન.
આ રોજ દુકાન ખોલતો નહીં, એના પેલું તમે આવીને મેલી જાઓ રોજ.
હા, ઓવા તો રોજ હું મેલું.
એટલે આ જગ્યા કની?
જગ્યા ગમે તેની હોય, મારે શું લેવા?
એટલે આ તમારા માટે શેઠને બેડ બધું બનાવ્યું?
એટલે આ દુકાન તમારી હે
ના ના, તને કે ભાની હે?
કે બંધ તમે રાખો રોજ?
મારો દસ નો ટાઈમ છે રોજ સવારે, તમે નવ વાગે રોજ મેલીને જતા રહો. આ તમારા બાઈક માટે કરીને જ આજે સવારે આઠ વાગે દુકાન ખોલી.
કેમ
તાન એટલે તમારા બાઈક માટે કરીને આ મારી ગાડીઓ જે પોતાની હોય એ આગી મેલવાની.
તમારે ગમે તે મેલ્યું એ મેલો, બાઈક તો હું સોયલો ભાઈ મેલતો હતો, મને ખબર કે તમારી દુકાન ચાલુ હોય.
જાગીરદાર છો એના એના જાગીરદાર છો?
એટલે તમે કેવા હું માગો?
આ તમારી છે
ગમે તેની જ ના હોય, મારે હું લેવા દેવા?
ભાઈ. મગજ છટકાય ને, નકા પાછલું મગજ છટકી ગયું ને તો તારો આગલું ભેજું કાઢી નાખી.
ઓ ભાઈ, મેં કોઈ બંગડીઓ નહીં પહેરી, તારું એ ભેજું તોડી નો છે, યાદ રાખજે. અને આ જગ્યા ગમે તેની હોય, બાઈક તો હોય જ રહેશે. અને તારે જે પોતરો પોરવો હોય ફોન નો દે તા. હું કેવા હું માંગુ છું, તું બોલે. બાઈક તો હોય સોયલો નેચર જ રહેશે. તારા દુકાન ખોલવે તો ખોલવાની, નકર બંધ કરી દેવાની. બોલ.
નામ સુના,
હે,
નામ સુના
અરે નામ મેં ક્યાં રખા હે?
તો કિસમે રખા હે?
નામ બામ કુછ નહીં સુના. સુન બે, બાઈક તો વચકાની ઓદરા છે, તારા જે પોતરું ફોરવું હોય ફોલ લે. હા, માની સોગન.
માની શકો? એક વાત કહી દઉં, જો બાઈક હવે મેલી ને તો તને આ તારી પેન્ટ પહેરીને એવી શોખન હ.
હમ એ પેન્ટ ની સોગન ના ખાતો, ચોખ્ખું કહી દઉં.
ચમ ચમ
આમાં પેન્ટ આમાં નીકળી જાય તો મારે તો બધો વિકાસ દેખાઈ જાય કે ને. પેન્ટ ની સોગનો નહીં ખાવાની, મારે માની સોગન. જીવતો નહીં મેલું. હા, બીજી સોગન ખાઈ લે.
ના, હવે ફૂ તો નહીં કહું, ફૂ નહીં કહું. પેન્ટની છોકરાને જ આલે, નકા પછી બાઈક ઉઠાવવાનું કર.
કહું છું, ફો કહી દે.
ના, બાઈક ના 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 ના, ફૂ કહી દે લે.
ફો કહી દે લે.
ના, નહીં કહું. તું બાઈક ઉઠાય, જો તું મારે તો હું ફૂ નહીં કહું,
ફો કહી દે, પેન્ટ ની સોગન નહીં ખાવાની તારા.
ફૂ નહીં કહું. ભરો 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 ભરો. હવે તને મારી પાકી ઓળખોણ આલું.
હું ના
હું કોણ તને ખબર? આ ઘોડો હવે મારી ઓળખોણ આલું. આમાં આખો જા, મારું સ્ટેટસ હજી તને ખબર નહીં. મારું સ્ટેટસ બહુ હાઈ છે.
શું કોણ તું?
વિરમ સુપારી નો મોભલી.
ઓવા, આઈ એમ પોતે.
ઓહો, ગુરુ તમે?
તાણે.
એટલે આ ગુરુ પેલા ઓળખો ને જમ ના લે, અને મારી ભૂલ થઈ ગઈ, મેં બાઈક હોય મેલ્યું.
હા
હવે ગુરુ હું કહું, હોભળો મારી વાત, અમે જે થવાનું એ તો થઈ ગયું,
હા હા હા,
કોઈ હોભળતું તો નહીં.
કોઈ જોયું નહીં ને કે મારી ઇજ્જત ની પત્તર ફોડાઈ જાય યાર.
ના ના, આમ હોભળો મારી વાત, આમ તમે માર તો ખાટલા ખાઈ લીધો ને, કોઈને જોયું તો નહીં.
આવો ખાઈ લીધો યાર. નહીં નહીં જોયું, નહીં જોયું.
મને તમારી ગેંગમાં સામેલ કરી લ્યો.
એક મિનિટ ભોળજી, તારો હાથ તો ભારે હોય યાર, ભાઈના સીધા કરી નાખે મારા.
આ તો ભાડે જ હોય ને, બરોબર ની આલી છે, પછી હાથ ના ભાડે હોય તો બીજું શું ભાડે હોય? તો પછી શું કરવું? હું તમારા ગેંગમાં આવી જાઉં?
કશો વાંધો નહીં, આજથી તું મારી ગેંગમાં જોઈન કરી દે, બરોબર? તને મારી ગેંગમાં સામેલ કર, પણ તને મારે મેનેજરનું પદ આવવું પડશે યાર, કારણ કે તું તારો હાથ બહુ ભારે, તું આલવા મને વિચાર નહીં કરતો. મારા એવા માણસની પહેલી જરૂર હોય, મારા બોડીગાર્ડ તરીકે તું આવી જા.
બાઈક તો હોય જ રહેશે.
અને હવે તો તું અવાજ મેલવાનું ઓનો લખાઈ દેજે, વીરુ ઓઝા સુપારી, બરોબર?
હા હા, ગમે તે કર્યું તો બાઈક મેં લવડાયો ને, ઓનું નામ મળદ કેવાય.
લે હેડ ચા પા પીવડાવું તને. મારા જમણા ડાભા બે હાથ તને હાલ દેવાય, તો આમ ભાઈ રાખજે.
જમણો લે રાખવાનો, ડાભો નહીં યાર.
ચમ
ડાભો તો ધોવામાં કોમમાં ના આવે,
કશો વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
જમણામાં જ રાખવાનો, ડાભામાં નહીં.